વિગતવાર સમાચારમાં સૌથી પહેલા વાત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોના વિરોધ બાદ ભાવફેરને લઈને સાબર ડેરીએ મોટી જાહેરાત કરી છે, જેમાં પશુપાલકોને નવસો પંચાણું રૂપિયા કિલો ફેટ ચૂકવાશે. સાબર ડેરીએ ગત દિવસોમાં નવસો નેવું રૂપિયાના ભાવફેરની વાત કરી હતી, તેમ છતાં પણ પશુપાલકોનો વિરોધ યથાવત રહેતા પ્રતિ કિલો ફેટે વધુ પાંચ રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ નિર્ણય સાધારણ સભા પહેલા જ નિયામક મંડળની બેઠકમાં લેવામાં આવ્યો છે. અગાઉ પણ પશુપાલકોને નવસો સાહીઠ રૂપિયા પ્રતિ કિલો ફેટ મુજબ એડવાન્સ ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો. હવે બાકીના પાંત્રીસ રૂપિયાનો તફાવત સાધારણ સભા પછી ચૂકવવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આ અંગેનો નિર્ણય આગામી સાધારણ સભામાં રજૂ કરવામાં આવશે, પરંતુ તફાવતની રકમ એડવાન્સ પેમેન્ટની જેમ જ ચૂકવવામાં આવશે.
ત્રણ મુદ્દા કિસાન સંઘના જે પ્રજાના હતા એ ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી અને સાબરડેરી વર્ષ આખરે કેટલો ભાવ આપશે. ચાલુ સાલે દરેકની માગણી પ્રમાણે સાબરડેરી નવસો સાઠ રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનો આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના પાંત્રીસ રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનો આજે નિર્ણય નિયામક મંડળે કરેલ છે.
ભૂલ ભૂલના હિસાબે રકમ ઓછી ફાળવી એટલે સંતોષ ના થયો, એટલે માગણી કરી, એટલે થોડું ઉલ્લડ થયો, એટલે એ બી કબૂલ થયું કે ભાઈ અમે જે ગઈ સાલ ચૂકવ્યો છે એનાથી પાંચ રૂપિયા અમે વધારે ચૂકવવાના છીએ. બીજા નંબરમાં અંદર આ આંદોલનના કારણે પશુપાલકોનો પરિવાર જેલ ભોગવવા જેલ ભોગવવાસી જે તૈયાર જ્યાં છે એ બી એ દુઃખની લાગણી છે, પણ છતાં એ બી બધા આગેવાનોની સંમતિથી હવે નિર્ણય લીધો છે કે ભાઈ એમને છે આજે તો કાલે, કાલે તો પમદાર, બે દિવસની અંદર જે સરકારની એની કોર્ટ કોર્ટ મેટરના હિસાબે જે કંઈ કાયદા કૂચનમાં હશે એમાં નિકાલ કરી અને બહાર કાઢવાની જવાબદારી અમારી બધા આગેવાનોની છે.
છું કે આપણી લાગણીને જે માગણી હતી આજે સાબર ડેરીના નિયામક મંડળે સર્વાનુમતે સ્વીકારી છે. ત્યારે આવતીકાલથી આપણે નિયમિત રીતે આપણું દૂધ ભરાવીએ. આ ડેરી આપણી પોતાની છે, પશુપાલકોની ડેરી છે. અહીંયા ચૂંટાયેલા માણસ તો આજે છે ને કાલે નથી, એ વારાફરતી બદલાતા જશે, પણ આ સાબર ડેરી આપણી પોતાની છે અને પોતાની ડેરીને નુકસાન ન થાય એ દિશામાં સૌ પશુપાલકો, સૌ સહકારી આગેવાનો બધા જ આમાં સાથ અને સહયોગ આપે એટલી બધાને પ્રાર્થના અને વિનંતી છે.